સુરતમાં બપોર બાદ ગાજવીજ સાથે વરસાદ પડતા સુરતીઓને ગરમીથી રાહત મળી છે. કાળા ડીબાંગ વાદળો સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે વાતાવરણમાં ઠંડક પસરી હતી. સુરતમાં આજે ગાજવીજ સાથે વરસાદ પડતા સુરતીઓને ગરમીથી રાહત મળી છે. કાળા ડીબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે 15 જૂનથી રાજ્યમાં વરસાદની આગાહી કરી હતી, જેને પગલે હવે ચોમાસું બેસી ગયું હોય તેવું એધાણ વર્તાઈ રહ્યું છે. સુરતમાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. અસહ્ય ઉકળાટ બાદ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આજે રવિવાર હોવાથી વરસાદ પડતા સુરતીઓને મોજ પડી ગઈ હતી. ગરમીથી રાહત મેળવવા સુરતીઓ વરસાદમાં નહાતા જોવા મળ્યા હતા. જ્યારે આજે એલઆરડીની પરીક્ષા પૂર્ણ થયા બાદ વરસાદ વરસતા ઉમેદવારો પોતાના સ્થાન સુધી પહોંચવામાં અગવડતા અનુભવતા હતા. સુરતમાં કામરેજથી લઈ ડુમસ સુધી ધોધમાર વરસાદ પડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. 15 જૂનથી 22 જૂન સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, ત્યારે આજે વરસાદ થયો હતો અને સુરતીઓને ગરમીથી રાહત મળી હતી. Bureau report, S24 news, Surat.